હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે અત્યારે મોરબીનો ઓર્ડર લીધો છે. આપણે ભાઈ, આપણે કેવું આ ભાવનગર છે અત્યારે, ભાવનગરથી કોલસા ખાલી કર્યા છે. તો પાછા ભાવનગરથી મોરબીના કોલસા ભરવાના છે ખાણમાંથી. અને આપણે ચેન્નઈથી ભરી આવ્યા હતા, તમે જોયું હોય મારો આગલો બ્લોગ જોજો. ચેન્નઈથી ભાવનગરના કોલસા ભરીને આવ્યો હતો હું, ખાલી કરી નાખ્યા નિરમા કંપનીના. એટલે હવે અત્યારે પાછા ડૈવા નીકળો છે, આપણે ભરવા જવાનું છે મોરબી. મળ્યા પછી.
2 hours later.
તો આપણે આવી ગયા છે પાછા કોલસા ભરવા મોરબીના. જોઈ શકો છો રસ્તો આમાં. હું ગેટે ગયો હતો, આગળ ગેટે એક સિક્કો માર્યો. એ ભાઈ મને કહે કે ભાઈ તમે છે ને પાછા આવી ગયા, આગળ જવાનું ને સર્કલ આવશે મોટું એ કે. આપણે તો એમ હોય ને કે નાનકડું એવું સર્કલ હશે આમ. એ કે રસ્તામાં પાછી ગાડી ઘુમાવીને પાછી આવજો. તમે જોઈ શકો છો એ રસ્તો. ઓલી ગાડી દેખાય નહીં, મારે ભેગી જતી. એ આખો સેટ વાં ગયો, વાં સર્કલ આવ્યું, સર્કલ ગાડી ઘુમાવીને પાછો આવ્યો. વાં હજી એક ગાડી આવે. આ ભાઈ મારી જેમ ભેગો જતો બિચારો, એ સર્કલ છે મળવા ગયો. આપણે અમને ધીમે સર્કલ કઈ બાજુ હોય, હજી સર્કલ તો બહુ છેટું નીકળ્યું. સર્કલ ફરીને પછી પાછું આવવાનું. કઈ વાંધો નહીં, એન્ટ્રી બેન્ટ્રી કરાવીને મળ્યા. તો તમે જોઈ શકો છો આપણે અંદર આવ્યા છે, કેજીએફ ટાઈપની ફિલિંગ આવે છે આખી, જોઈ શકો છો.
नहीं, मैं नहीं मानता।
જાય છે અંદર ભરવા ખાણમાં. ખાણ હે મોટી, ખાણ ખાણ કરે છે, બાકી તો રામ જાણે ખાણ છે કે શું છે હકીકત, બધું લાંબી ખબર નથી કાંઈ. જોઈ શકો છો મિત્રો તમે, વાગ્યા છે 12 રાતના. મરવે હાથે રેપજે પણ આટલા કટણ કેટલા ઊંડા હોય ને એ ખબર જ નથી પડતી, કેટલા ફૂટ ઊંચો હું ને હું એ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જોઈ શકો છો તમે, વાં JCB લોડિંગ કરે છે. એ દેખાય JCB નું લોડિંગ. આપણો વારો હજી આવ્યો નથી. બહુ ગરમી એટલે અતિશય છે ગરમી બહુ છે, ટાવર નથી જરા.
बस हवा निकल गई।
બહુ ઊંચે ઊંચે ચડાવીને આપણે હેઠા ઉતરીને આવ્યા છે. જોઈ શકો છેક વાંથી આવ્યા છે. જો ઉપલી લાઈટ બરખાય ને છેક ઉપલી લાઈટ ત્યાંથી છેક આવ્યા છે પાછા. કાંઈ વાંધો નહીં, પછી મળ્યા.
2 hours later.
તો આપણી ગાડી કોલસાન ભરવાની ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો.
ખાણમાં સીધા કોલસા ભરે છે મિત્રો. ડખો થાય બહુ જ, સંભળાતો નહીં હોય કે આ બધી ગાડી આપણે ભેગી જ છે. જોઈ લ્યો. ભાઈ ગાડી ભરે છે. ભાઈને ચા પાણીને આપી દીધા, કીધું કમ્પ્લીટ બરોબર રીતે ભરજે.
समझ रहे हो? समझ रहे हो?
ભરે છે અહીંયા, જોઈ શકો છો બધું ખાયણું. મિત્રો, તો આપણે ગાડી ભરીને નીકળી ગયા છે બાયણે, તો ખાંડની બાયણે નીકળ્યા છે, ચડી છે અત્યારે ઉપર. હવે આમાં કંઈક આગળ છે ને અડધો કિલોમીટર પછી કાંટો છે, કાંટો કરાવી પછી ખબર પડે સાચો વજન શું છે નહીં. વધારે હોય તો પાછો કાઢવા આવવું પડે, ઓછો હોય તો પાછો નાખવા આવવો પડે. આપણે શેઠ ઉપર ચડવાનું છે. વાથી ભરી હતી ગાડી, જો દેખાય ને ત્યાંથી પીળા કલર લાઈટ ભરે ને ત્યાંથી ભરી હતી.
The next day.
Good morning મિત્રો બધાને. તો આપણે અત્યારે આવી ગયા છે અહીંયા પેટ્રોલ પંપે, જ્યાં રાતે આવ્યા ત્યાં. જોઈ શકો છો ગાડી ભરેલી પડી. તો આપણે પેટ્રોલ પંપેથી નીકળી ગયા છે અત્યારે. આગળ ટ્રાન્સપોર્ટ ઓફિસ છે, ત્યાં જવાનું છે, ત્યાંથી કંઈક લેવાનું છે. શું છે કે બોયલા નથી, પણ ત્યાં જવાનું છે એમ કીધું છે. આપણે જાય છે અત્યારે, જોઈ શકો છો તમે મિત્રો. તો આપણે નીકળી ગયા છે ભાવનગરથી, અત્યારે મોરબીનું ભર્યું છે. અને એક ગાડી ભેગી હતી કોલસા ખાલી કરવામાં. આગલા બ્લોગમાં તમે જોયું હોય તો બાપુ હતા ભેગા, 12 વ્હીલ વાળા. એને ખાલી કરવા અમારે ભેગા જ હતા, પણ એને હે ને ખાલી કરવા ટાણે કંઈક તકલીફ થઈ ગઈ હતી, ચક્કર આવતા હતા એટલે નિરમામાં ત્યાં. પછી નિરમા કંપની વાળા એને ફોર વ્હીલ લઈને દવાખાને લઈ ગયા, દાખલ કર્યા અને બાપુને કંઈક બાટલા ચડાવ્યા. બાપુને પૂછી લઈએ આપણે કેટલા બાટલા ચડાવ્યા ને શું કર્યું. બાપુ, તમને કેટલા બાટલા ચડાવ્યા હતા ત્યાં?
કંપનીમાં બે ચડાવ્યા.
હા, કંપનીમાં મિત્રો 2 બાટલા ચડાવ્યા બાપુને.
અને ભાવનગર હોસ્પિટલ ત્રણ.
પાછા મિત્રો ભાવનગર હોસ્પિટલમાં, મોટા હોસ્પિટલમાં દાખલ કર્યા હતા અને બધી જાતનો ખર્ચો બધો કંપની વાળા આપ્યો છે.
કંપની વાળા.
નિરમા કંપની છે, બહુ સારી કંપની છે એમ.
બહુ એક નંબર કંપની.
ડ્રાઈવર બીમાર થાય, કોઈ કંઈ કોઈ સોલ્યુશન, કોઈ સંજોગ કઈ ઘટના ઘટે તો ડ્રાઈવરની પૂરેપૂરી હેલ્પ કરે છે, એ તો 100% એમ સુવિધા પૂરેપૂરી આપે છે.
હા, 100% સુવિધા પૂરેપૂરી.
તમે જોઈ શકો છો આપણે રાજકોટ વાળા હાઈવે ઉપર ચડી બોર્ડ મારેલો આવ્યો છે, 164 કિલોમીટર. જોઈ શકો છો મિત્રો ડુંગરના સીન. આપણે એમ છે કે આંધ્રામાં મહારાષ્ટ્રમાં આટલી જગ્યા ડુંગર છે, આપણે એ તો ખરા પાખા પાખા કોક કોક
अरे कहना क्या चाहते हो?
હાઈવે ઉપર. હવે જઈએ આપણે કન્ટિન્યુ એમને.
બાપુ નામે નિરાત કરીને બેઠા હે.
ભગવાન.
આપણે નામે રાજકોટ સુધીનો હથવારો ચડી ગયો.
अभी मजा आएगा ना भिड़ू।
હાલો તો આગળ મળ્યા ક્યાંક ચા પાણી પીવા બ્રેક કરી નહીં આવે. તો આપણે સરદારથી 15 કિલોમીટર છેટા રહ્યા છે. જોઈ શકો છો, તડકો બહુ પડે છે. તડકો એટલે હદ બાર તડકો હે. હાવ ટાયરો હાવ રવાટી નાખે છે. આપણે ચા પાણી પેશાબ પાણી કરવા ઉભા રહ્યા છે અહીંયા. ટાયરો ચેક કરી છે, ગરમી બહુ છે એટલે ટાયરોને હવા દેવી પડે. જોઈ શકો છો તમે, માટી પડે છે યાર. અને હવે કહેવાય બ્લેક ગોલ્ડ, બ્લેક ગોલ્ડ છે હજી તો. એમાં એકાદો ફૂસરૂપ થઈ ગયું હોય ને ખબર ના પડે પછી કઈ. એટલે ને ટાણા ટાણા ચેક કરી લેવા હારા ને ઘડીક ટાયરોને પોરો દેવો 5 મિનિટ. તડકો બહુ છે. જો આ શું હતું, કાચ, કાચનો કટકો છે, જોઈ શકો છો તમે. એટલે ને આવું આવું નીકળે જ રાખે ટાયરોમાંથી, એટલે એના લીધે હે ને ફટાફટ ટાયર પંચર કરી નાખવું આપણે. 2 મિનિટ રાખવામાં શું વાંધો એમ, બરોબર મિત્રો? તો આપણે કુવાડવાથી ટર્ન મારી લીધો ડ્રાઈવર સાઈડ વાંકાનેર બાજુ પૈડા જાય છે. હજી વાંકાનેર હે 20 કિલોમીટર જેવું વાંકાનેર છે. જોઈ શકો છો રસ્તો તમે, આ સીધો વાંકાનેર ગામમાં નીકળે. એટલે આ ઓલી બાજુ જે પુલપાસ આવે ને બધા પુલપાસ બચી જાય, એ કે પુલપાસ ના આવે આપણે આડા. આ ડબલ પટ્ટી રોડ ઉપર જ જવાનું સીધે સીધો વાંકાનેર ગામમાં. આપણે વાંકાનેરથી 10 કિલોમીટર છેટા રહ્યા છે હવે. હજુ પલ્લો નથી, હવે વાંકાનેર થોડાક છેટા છે. નાવા ધોવાનો કઈ વેત નથી આવ્યો, પણ હાલત જોઈ શકો છો તમે, ભૈરો હું આખો જોઈ શકો છો. હું સીન છે મિત્રો, વાહ રે વાહ. ટાટો મોર ગયો છે હજી આગળ, જોઈ શકો છો.
આપણી હાલત હાવ ફેલ હે અટાણે.
बस हवा निकल गई।
કોયલો કોયલો હે જગ્યા, બધી જગ્યા કારું કારું કર્યું છે હાવ. નાવું પણ વેત છે ત્યાં પાણી નથી ને પાણી છે ત્યાં વેત નથી, એવું બધું છે. હવે આ ખાલી કરીને કંઈક જુગાડ થાય આપણો. મિત્રો, તો આપણે વાંકાનેર વટી ગયા હોય, મોરબી થી 20 કિલોમીટર છેટા હોય, તમે જોઈ શકો છો. આપણે મોરબી થી 20 કિલોમીટર છેટા હોય, આપણે 20 કિલોમીટર મોરબી નથી જવાનું. મોરબી થી આપણે 4 કિલોમીટર છેટા હોય, આપણે લોકેશન વરવાનું હોય ને ત્યાંથી 5 કિલોમીટર બીજું, 10 કિલોમીટર જેવા આપણે છે ને કંપની છેટા હોય ને ખાલી કરવાની છે.
अरे कहना क्या चाहते हो?
The next day.
Morning બધાને. તો આપણે અત્યારે ઉઠી ગયા છે સવાર સવાર. તડકો બહુ, ગરમી બહુ થાય છે. નાવું છે પણ હવે જો કોલસા એક ફેર ખાલી થઈ જાય, કોલસાનો રજ જાય ને તો પછી નાવું છે. નાવાનો આપણો વિચાર છે નહીં, જેવા નાય ને એવા ભરાય છે પાછા. આ લુગડાનું પતી ગયું છે હાવ. આપણે આગળ ઉઠી ગયા છે અને એન્ટ્રી બેન્ટ્રી કરાવી, ગાડી અંદર લીધી છે આપણી. હવે કાંટો બાટો કરાવ્યો હોય કે ઘડીક વાર બેહો અંદર, પછી કહું. પછી આપણે ચા પાણી પીવા ગયા, નાસ્તો કર્યો, નાસ્તો પાણી કરીને પાછા અંદર આવ્યા છે. જોઈ શકો છો તમે. ભાઈ JCB થી કંઈક ચડાવે છે માટી, જોઈ શકો છો. આ કંપની છે, અંદર ગાડીઓ ખાલી થાય, અંદર પાછળથી વથાર છે ને એમાં કઈ વાંધો નહીં, ગાડી લગાડી ખોલીને પછી. મિત્રો, તો આપણી ગાડી ખાલી કરવાની ચાલુ કરી દીધી છે, JCB ખાલી કરવાનું ચાલુ કરી દીધું. બહુ હેરાન થઈ ગયા. કોઈ દી ભાવનગર ના ભાવનગરથી કોઈ કોલસા ભરીને મોરબી અવાય નહીં. બહુ બહુ હેરાન કરી દીધો. ચાર પતરા એકલા ખોલવાના, પાછા પત્તા હાલે નહીં, ત્રણ પત્તા મારેલા, ઓ મરી જાવે, ખુલે નહીં બધું. બોડી આખી ખુલેલી, ના ખુલે ના જ ખુલે, પણ મરી ગયો એને ખોલી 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 પૂરું થઈ ગયું. મારું બતાવું તમને ગાડી વાળો ખાલી કરે. આ ગાડી બધી એ જ જેસીબી વાળો જેસીબી ચડાવ્યું છે માથે, જોઈ શકો છો. ભાઈ ખાલી કરે છે, એ માથે ચડાવ્યું છે. આ જોઈ શકો છો, આ બધા લોડર વાળા કોલસા હારી હારી અને આમ ઓલી બાજુ લઈ જાય છે. જોઈ લ્યો, આ જાય છે ખાલી.
ખાલી કરી કરીને અહીંયા માલ નાખે છે બધો. મોટો ટેમ્પો મારી જવા દે પાછા. જોઈ શકો છો તમે. જો આવ્યું, જો આવ્યું, હા નાખ્યો જો આ માલ. હાલો તો પાછા મળ્યા. મિત્રો, તો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે કોલસાની મોરબી. ખાલી બાલી કરીને બાયણે રાખી છે. હવે અહીંથી જવાનું છે આપણે જામનગર. ખાલી છે ખાલી. અહીંથી હવે કંઈ ભરવાનું થતું નથી, ખેંચાઈ ગયા છે એટલે. હા, આપણે ગરમી બહુ છે, તડકો બહુ પડે, જોઈ શકો છો તમે, બહુ તડકો છે. આપણે મસ્તની માજા લઈ આવ્યા છે, ચાલી વાળી અડધા લીટરની બોટલ. આજને પી જવાની છે. પીને પછી અહીંથી નીકળી પછી હોટલ આવે સારી, ત્યાં નાહવાનું છે. નાય ગાડી સર્વિસ કરાવવાની, સર્વિસ કરાવી લે. આપણે જામનગર પહોંચી ગયા છે. પરમ મિત્ર આપણા ભેગા થઈ ગયા છે એક, તમે જોઈ શકો છો. બ્લોગ આપણે પૂરો કરી નાખ્યો તો અહીંથી, પણ આપણે દોસ્તાર એક ભેગા થઈ ગયા એટલે પાછો કન્ટિન્યુ કરી નાખ્યો બ્લોગ. તમે જોઈ શકો છો મિત્રને આપણા
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જીગરી દોસ્તાર છે આપણો આ
આપણે આને બ્લોગ બનાવવાની ના પાડી હતી મિત્રો, એ હું તમને કહી દઉં, આ ના જ પાડતો હતો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
આને સપોર્ટ તો કરવાનો છે, ના પાડતો હતો. આપણે બ્લોકમાં બધા એમ આવે, એસબી આહિર, પછી ભરત આહિર 5586. ને આ ભાઈ આ આઈડી નું શું નામ છે એ કહી દેજે તું.
kano Ahir.
kano Ahir. Support કરવાનું છે એટલે મને થોડો ઘણો સપોર્ટ કરજો, બરાબર?
હા ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બહુ સારા બનાવે છે.
હા,
નરેશ વણઝારા કરીને આઈડી છે. તમે ફૂલ સપોર્ટ જરા બને એટલો ફૂલ સપોર્ટ કરજો ભાઈને.
અને
આપણે ગાડી ધોઈને પાછા આવી ગયા છે, ફૂલ સર્વિસ કરાવી નાખી છે જામનગર. દરેડ અટાણે દરેડ પહોંચ્યા છે. તો હવે સીધા પાછી બીજી ટ્રીપમાં મળ્યા આપણે હવે.
બીજી ટીપ.